વાવ પેટા ચૂંટણી દરમિયાન ત્રિપાંખીયા જંગમાં ભાજપ અને અપક્ષને ટક્કર આપનાર ગુલાબસિંહ રાજપૂતનું આ સત્ય કોઈ નથી જાણતું. મિત્રો, વાવ વિધાનસભા બેઠક પર વર્ષ બે હજાર બાવીસમાં ગેનીબેન ઠાકોર સતત બીજી વખત કોંગ્રેસ તરફથી ચૂંટણી લડી ધારાસભ્ય માટે ચૂંટાયા હતા. આ દરમિયાન તાજેતરમાં યોજાયેલી લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ગુજરાતની બનાસકાંઠા લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી ગેનીબેન ઠાકોર સાંસદ તરીકે ચૂંટાઈ આવતા તેઓએ વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું, જેના કારણે વાવ વિધાનસભા બેઠક ખાલી પડી હતી. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા વાવ વિધાનસભા બેઠક માટે પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી હતી. ગત તેરમી નવેમ્બરના રોજ મતદાન યોજાયું હતું. આ ચૂંટણીમાં કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપી હતી. ત્યારે મિત્રો, હવે સવાલ એ થાય છે કે આ ગુલાબસિંહ રાજપૂત કોણ છે, કેવી રીતે તેઓ રાજકારણમાં આવ્યા, શું છે તેનું કાળું સત્ય? તમે પણ જાણવા માંગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલા એક લાઇક જરૂર કરજો. મિત્રો, ગુલાબસિંહ પીરાભાઈ રાજપૂત થરાદ મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા ગુજરાત વિધાનસભાના સભ્ય છે. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના સભ્ય છે. તેઓ પ્રથમ વખત વર્ષ બે હજાર ઓગણીસમાં થરાદમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના યુવા પાંખના ભાગ છે અને ગુજરાત યુથ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પણ હતા. ગુલાબસિંહ રાજપૂત બનાસકાંઠાના મતદારોને લઈ સારું પ્રભુત્વ ધરાવે છે. સાથે સાથે તેઓ ગેનીબેન ઠાકોરના પણ અંગત જણાય છે. જાણો કોણ છે ગુલાબસિંહ રાજપૂત? મિત્રો, તેઓ સુઈગામના અસરવા ગામના વતની અને પૂર્વ ધારાસભ્ય હેમુભા રાજપૂતના પૌત્ર છે. આટલું જ નહીં, તેઓ યુથ કોંગ્રેસ પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં થરાદ વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસમાંથી ભાજપના શંકર ચૌધરી સામે હાર્યા હતા. મિત્રો, કોંગ્રેસ જાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખીને થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતને વાવ બેઠક પરથી ટિકિટ આપવામાં આવી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં તેઓ વિજય બન્યા હતા. તેમણે યુવા કોંગ્રેસ અને એનઆઈસીયુમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે પણ કામ કર્યું છે. ગુલાબસિંહ રાજપૂતને રાજકારણ વારસામાં મળ્યું છે. મિત્રો, વાવ થરાદ વિધાનસભા જ્યારે ભેગી હતી ત્યારે દાદા હેમુભાઈ રાજપૂત વીસ વર્ષ સુધી ધારાસભ્ય રહી ચૂક્યા છે. ગેનીબેન ઠાકોરની ખાલી પડેલી વિધાનસભા બેઠક પર ચૂંટણી પંચ દ્વારા પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી. તેર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાયું હતું અને ત્રેવીસ નવેમ્બરે મતગણતરી થઈ હતી, જેમાં તેઓ વિજય થયા હતા. ગુલાબસિંહ રાજપૂતની રાજકીય સફર. મિત્રો, ગુલાબસિંહ પીરાભાઈ રાજપૂત થરાદ મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા ગુજરાત વિધાનસભાના સભ્ય છે. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના સભ્ય છે. તેઓ પ્રથમ વખત વર્ષ બે હજાર ઓગણીસમાં થરાદમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. મિત્રો, આ વર્ષે ગુજરાતના બનાસકાંઠામાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન કોંગ્રેસે વાવ વિધાનસભાને લઈ ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપી હતી. ગુલાબસિંહ રાજપૂત અગાઉ પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને તેઓનો પરિવાર પણ વર્ષોથી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલો છે. મિત્રો, તમે ગુલાબસિંહ રાજપૂત વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.